નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિશેષ રીતે હનુમાનજીના ઉપાયો વિશે વાત કરી રહ્યા છે. કલયુગમાં જે સાક્ષાત હનુમાનજી જે છે તે ત્વરિત જ પ્રસન્ન થઈ જાય તે દેવ છે. કોઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ સમયે માત્ર હનુમાનજીના નામનું સ્મરણ કરવાથી પણ આપણે સંકટમાંથી તરી જઈએ છીએ. હનુમાનજીને ચમેલીનું તેલ ખૂબ જ પ્રિય છે, માટે મંગળવાર કે શનિવારના દિવસે તમારે હનુમાનજી સમક્ષ ચમેલીના તેલનો દીવો અર્પણ કરવો જોઈએ. આ દીવો કરવાથી તમને વિશેષ રીતે જો મનમાં બેચેની થતી હોય, તણાવ મહેસૂસ થતો હોય કે કોઈ પણ પ્રકારનો ડર તમારા મનમાં હોય તો તે ખૂબ જ ઝડપથી નાશ પામે છે. ચમેલીનું તેલ હનુમાનજીને ખૂબ જ પ્રિય છે, માટે તમે તમારા કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા હનુમાનજી સમક્ષ ચમેલીનો તેલનો દીવો કરો છો અને તમારા કાર્યની સફળતા માટે તમે તેમને પ્રાર્થના કરો છો તો ખૂબ જ ઝડપથી તમને તે કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે સરસવનું તેલ. સરસવના તેલનો દીવો હનુમાનજીને તમારે શનિવારના દિવસે કરવો જોઈએ અને આ દીવો કરવાથી તમે કોઈ પણ પ્રકારની બાધામાં છો, તમને કોઈ ધનહાનિ થઈ છે, કોઈ કોર્ટ કેસ થયો છે કે કોઈ પણ પ્રકારના ગંભીર કષ્ટનો સામનો તમે કરી રહ્યા છો તો તમારે વિશેષ રીતે હનુમાનજી સમક્ષ તમારે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. જ્યારે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા છે, વારંવાર કોઈક ને કોઈક નકારાત્મક શક્તિ તમારા પર હાવી થઈ જાય છે, તમને કાર્ય કરવામાં કોઈ પણ એવું મન નથી લાગતું, વારંવાર રૂકાવટો આવે છે, ત્યારે તમારે સરસવના તેલમાં પાંચ, સાત કે નવ લવિંગ ઉમેરવા. ત્યારબાદ તમારે હનુમાનજી સમક્ષ આ દીવો અર્પણ કરવો. જો શનિવારના દિવસે આ રીતે ઉપાય કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિને તરત તેની બાધામાંથી તે મુક્ત થાય છે. ગમે તેવું મુસીબત તેના માથા ઉપર હોય, કોઈ પણ એવી મુશ્કેલી તેના માથે આવી ગઈ હોય, કોર્ટ કચેરી કે સ્વાસ્થ્ય સંબંધિત તમામ પ્રકારની તકલીફોમાંથી વ્યક્તિને ખૂબ જ ઝડપથી રાહત પ્રાપ્ત થાય છે. આ સાથે સાથે વ્યક્તિએ શનિવારના દિવસે ત્રણ વખત હનુમાન ચાલીસાના પાઠ પણ કરવા જોઈએ. હનુમાનજી સમક્ષ સરસવના તેલનો દીવો અર્પણ કરીને કોઈ પણ વ્યક્તિ ત્રણ વખત હનુમાન ચાલીસાના પાઠ કરે છે તો પણ વ્યક્તિ ઝડપથી તેના તમામ પ્રકારના કષ્ટો અને સંકટોમાંથી દૂર આવી જાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે તલના તેલનો દીવો. તલના તેલનો દીવો હનુમાનજી સમક્ષ જ્યારે આપણે અર્પણ કરીએ છીએ તો વ્યક્તિને કોઈ પણ પ્રકારની ધન સંબંધિત જો કોઈ સમસ્યા છે તો તેમાંથી વ્યક્તિ ખૂબ જ ઝડપથી બહાર આવી જાય છે.
સાથે સાથે કોઈ પણ એવો પિતૃદોષ છે કે કોઈ પણ એવા પૂર્વજન્મનું કોઈ પણ એવું પાપ છે જેના કારણે વ્યક્તિ ખૂબ જ પીડાઈ રહ્યો છે, તો પણ હનુમાનજી સમક્ષ પોતાના પાપોની માફી માંગીને તલના તેલનો દીવો હનુમાનજી સમક્ષ કરે છે અને સાથે સાથે સંકટ મોચન હનુમાનજીના પાઠનું પઠન કરે છે, તો પણ તે વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ છે તો તેમાંથી તે બહાર આવી જાય છે અને સાથે સાથે તેને પિતૃઓના પણ આશીર્વાદ મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ગાયના ઘીનો શુદ્ધ દીપક. જો કોઈ પણ વ્યક્તિ જે છે તેના જીવનમાં તેના ભાગ્યમાં તે વૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગતો હોય, સાથે સાથે તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય, તો તેણે હનુમાનજી સમક્ષ શુદ્ધ ગાયના ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ અને સાથે સાથે તેણે પોતાના જીવનના તમામ પ્રકારના કષ્ટો અને મુસીબતો ટળે તે માટે તેણે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. વિશેષ રીતે મંગળવારના દિવસે અથવા તો શનિવારના દિવસે સુંદરકાંડનો પાઠ કરો છો તો પણ હનુમાનજી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને ત્વરિત જ તમારી મુશ્કેલીઓ દૂર કરી દે છે. જ્યારે તમે હનુમાનજીને કોઈ પણ પ્રકારના કષ્ટો અને સંકટોમાંથી દૂર થવા માટે પ્રાર્થના કરો છો, તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી સફળતા પ્રાપ્ત કરવા માંગો છો, ત્યારે પણ તમારે જે લાલ મૌલી આવે છે તેનો દીવો પણ તમે હનુમાનજી સમક્ષ કરી શકો છો. લાલ મૌલીને તમે ચમેલીના તેલમાં તમે જ્યારે આ દીવો બનાવીને હનુમાનજી સમક્ષ તમે આ દીવો કરો છો તો હનુમાનજી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. સાથે સાથે હનુમાનજીની સમક્ષ બેસીને તમારે ભગવાન શ્રી રામ નામના જાપ કરવા જોઈએ, કારણ કે જે હનુમાનજી જે છે તે શ્રીરામના ભક્ત છે અને માટે તમે જ્યારે હનુમાનજી સમક્ષ શ્રી રામ ભગવાનનું નામ તમે બોલો છો, તેમનું ઉચ્ચારણ કરો છો, તો ખૂબ જ ઝડપથી હનુમાનજી દોડી આવે છે અને તમારા કષ્ટોમાંથી તરત જ તમને મુક્ત કરે છે. આ રીતે વિશેષ ઉપાય કરીને પણ તમે હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. અંતિમ જ્યારે વાત કરીએ તો જો કોઈ પણ વ્યક્તિની કુંડલીમાં પિતૃદોષ છે કે પછી તેના ઘરમાં કોઈ પણ પ્રકારની એવી નેગેટિવિટી છે, કોઈ પણ પ્રકારનો એવો પિતૃદોષ છે કે કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ છે, વારંવાર તે વ્યક્તિ ઉપર કષ્ટો આવ્યા જ કરે છે, ગંભીર સંકટો આવ્યા કરે છે, વ્યક્તિ ગમે તેટલા ઉપાય કરે છે તેમાંથી બહાર નથી નીકળી શકતો, ત્યારે વ્યક્તિએ ચૌમુખો દીવો કરવો જોઈએ. એટલે કે સપ્તધાનમાંથી અથવા તો ઘઉંના લોટમાંથી બનાવેલો ચાર આડી વાટનો દીવો તેણે હનુમાનજી સમક્ષ કરવો જોઈએ. આ દીવો તેણે પાણીયારા આગળ કરવો જોઈએ અથવા તો દક્ષિણ દિશામાં કરવો જોઈએ. જો આ પ્રકારનો ઉપાય વ્યક્તિ શનિવાર અથવા તો અમાસના દિવસે કરે છે તો પણ વ્યક્તિની ગંભીરથી ગંભીર જે પણ મુસીબત છે તેમાંથી વ્યક્તિ બહાર આવે છે. સાથે સાથે તેને પિતૃ સંબંધિત જો કોઈ પણ દોષ ઉત્પન્ન થતો હોય, વારંવાર કાર્યમાં રૂકાવટ આવતી હોય, તો પણ તે વ્યક્તિને હનુમાનજીના વિશેષ આશીર્વાદ મળે છે અને પિતૃ દોષ પણ તેનો સમાપ્ત થાય છે.
વિશેષ રીતે પિતૃઓની જે કૃપા છે તે પણ તે વ્યક્તિને પ્રાપ્ત થાય છે. લવિંગ જે છે તે હનુમાનજીને ખૂબ જ પ્રિય છે, માટે તમારે રોજ સાંજે કપૂર અને લવિંગ જે છે તે હનુમાનજી સમક્ષ પ્રજ્વલિત કરવું જોઈએ. એને હનુમાનજીને તમારા દરેક કાર્યોની રૂકાવટો દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. જો આ ઉપાય કરવામાં આવે તો પણ ઘરમાં રહેલો કલેશ, નેગેટિવિટી ખૂબ જ ત્વરિત દૂર થઈ જાય છે. સાથે સાથે હનુમાનજીના બજરંગ બાણનો પાઠ પણ એવું કહેવાય છે કે ખૂબ જ ઝડપથી હનુમાનજીને પ્રસન્ન કરે છે. હનુમાનજી તમારા શત્રુઓ કે તમારા કોઈ પણ એવા મુસીબત અને સંકટો ઉપર તેમનું બાણ છોડે છે. એટલે કે બજરંગ બાણ જ્યારે તમે વાંચો છો ત્યારે તે બાણ તમારા શત્રુઓ ઉપર જાય છે, તમારા કષ્ટો ઉપર જાય છે અને ખૂબ જ ઝડપથી તમને તમારા તમામ પ્રકારના કષ્ટો અને શત્રુઓથી તમને મુક્ત કરે છે. આ રીતે ઉપાય કરવાથી હનુમાનજી સાક્ષાત તમને આશીર્વાદ આપે છે અને તમારી રક્ષા કરે છે. નમસ્કાર.